કાળીયાબીડની પટેલ સોસાયટીના રહેણાંકમાં ચોરીને અંજામ આપનાર બે તસ્કરોને લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લઈ ચોરીનો ભેદ ઉકેલ્યો. કાળિયાબીડ પાણીની ટાંકી પાસે આવેલી પટેલ સોસાયટીમાં રહેતા મનોજભાઈ જયંતભાઈ પટેલના રહેણાંકમાં ધોળા દિવસે ચોરીનો બનાવ બન્યો હતો, જેમાં કુલ રૂપિયા 5.75 લાખના ઘરેણાં અને રોકડની ચોરી થઈ હોવાની નીલમબાગ પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જે ફરિયાદના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ તપાસ ચલાવી રહી હતી. તે સમયે ગધેડિયા ફિલ્ડ પાસે દિનેશભાઈ કાનાભાઈ વાઘેલા અને જીતુભાઈ ઉર્ફે જીત્યો ધીરુભાઈ સરવૈયા શંકાસ્પદ થેલાઓ લઈને ઊભા હોય, જે બાતમીના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચે દોડી જઈ આ બંને ઈસમોની અટકાયત કરી થેલાની તલાશી લેતા તેમાંથી સોનાના ઘરેણાં અને રોકડ રકમ મળી આવી હતી. જેના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચે દિનેશભાઈ વાઘેલા અને જીતુ ઉર્ફે જીત્યો સરવૈયાની અટકાયત કરી ચોરીનો ભેદ ઉકેલ્યો હતો.
હવે તો છે કે તારમાં બતાવો ને.
બસ વીડિયો છે
ઓલો મુદ્દામાલ મૂકી દો ને એટલે તમારે.
લો આ એટલે કાલ આપણે સવારમાં રજૂ કરી દઈશું. મેડિકલ તો કાલ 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 નહીં, 48 કલાકે કરાવવાનું હોય ને, હવે તો નહીં કરાવવાનું.
બેન ચોપન ઉમેર. હા, એ તો બોલાય લે.
ભાઈ બોલાવો.
હા, એટલે હું કાલ આવે તો વાંધો.